તો ભાઈ મળી ગયા અમારા ગામના ફેમસ યુટ્યુબર.
અમારે ફેમસ થવું ભાઈ, અમારે થવું હે.
ઓહો, તો ભાઈ જુઓ આપણે સરબત આવી ગયું છે.
ના જાય તો વેચાય.
આમ જો કંઈક હાલે, એ અહીં કંઈક હાલે, અહીં કંઈક હાલે. હા તો ભાઈ રામ રામ ડાયરા ને સ્વાગત છે તમારું આપણે ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે છે ભાઈ ભાદરવી અમાસ, તો આપણે જઈએ છીએ ભાઈ બથેશ્વર મહાદેવના મંદિરે. કેમ કે ભાઈ ત્યાં ભરાય છે મોટામાં મોટો મેળો, તો આપણે જવાનું છે મેળામાં. મારે યાર ઘણા બધા મિત્રો પણ છે, તો મિત્રોને હારે જઈએ આપણે મેળામાં, કરીએ મેળાની અંદર અખંડ મોજ. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં ઠેઠ સુધી. પાછા વિડીયોને લાઈક કરી દેજો. આ અમારી પાર્ટી છે બધી, જો નોખી નોખી હાલી જાય છે ને જવાનું છે આગળ મેળામાં. તો છે ને ભાઈ કળસાર ગામની અંદર આવેલું છે બથેશ્વર મહાદેવનું મંદિર, પણ અમારા ઘરથી છે ને 2-3 કિલોમીટર જેવું થાય, તો અમે જે છે હાલીને જઈએ છીએ. એટલે કળસારની અંદર નથી પણ બથેશ્વર મહાદેવનું મંદિર, એટલે આમ કળસારની અંદર જ કહેવાય, પણ અમારે અહીંથી થોડુંક એવું આઘું થાય એટલે અમે લોકો હાલીને જઈએ. ફાઇનલી મેળાની એક્ઝેક્ટ નજીક પહોંચી ગયા છીએ. અહીંયા હવે મેળો છે, બથે દાદાનું મંદિર છે. તો હવે બસ થોડાક દૂરથી બહુ બધા લાડ બધા આગેલા અમે લોકો હાલીને પહોંચ્યા છીએ. તમે જુઓ ઘણું બધું આગું છે એમ તો. મિત્રો મેળો એટલે મેળો કઈ ઘટે નહીં, મેળો જોરદાર છે. અને ભાદરવી અમાસનો મેળો અહીં જોરદાર, આમ આમ કઈ ઘટે નહીં એવો મેળો હોય. તમને મેળો બતાવો અંદર જઈને અને મોજ પણ કરાવડાવું. તો બેનારો તો આપણા વિડીયોમાં ઠેર સુધી. ફાઇનલ મિત્રો મેળાની અંદર એન્ટર થઈ ગયા છીએ આપણે અને તમને બતાવીએ. હાલો બેનારો આગળ આગળ. તો મેળામાં ભાઈ રમકડા મળે છે લાટ બધા, તમે જુઓ, અને ઘણું બધું પબ્લિક છે. અહીંયા છે બધા દાદાનું મંદિર, અને નાના નાના છોકરા હોય એ રમકડા લઈ જાય. આપણે તો એવું કંઈ હોય નહીં લેવાનું, તો એને હોય એ લેતા હોય બધા. બાકી પબ્લિક જોવો તમે, ગમે ધોમ છે, કાંઈ ઘટે નહીં, જોરદાર
ના જાય તો વેચાય.
છે ને. ભાઈ મેળામાં છે ને પાણી આપણે વેચાતો લેતા હોય, પણ આવડા જો અહીં છે ને પાણીની મફતમાં સેવા કરે છે, પણ એ પાછું પાણી છે ને ઠંડુ પાણી, બોલો આને કહેવાય સેવા યાર. મેળામાં મળી જશે આપણા ભાઈબંધ કલાકાર મળી ગયા છે, કલાકાર છો. આ તમારા ભાઈબંધનો વિડીયો જોવો ને એની આગળનો એક વિડીયો છે, તમે જોજો. આપણા ગામમાં આવ્યા પ્રોગ્રામ કરવા, બોલો. તો ભાઈબંધ મળી જશે ને ભાઈબંધ પછી આ ગામના છે એવું છે. તો હું કેવું,
અમારા ગામમાં મેળો કરવા આવ્યા છે, તો મેળામાં મોજ કરીએ ને તમે મોજ કરો મેળામાં. બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે.
આ છે અમારા ભાઈબંધ સુનિલભાઈ રાણીવાડાથી, અને કેટલા સમય પછી આજે ફરીવાર અમને મળ્યા છે, એની સાથે મુલાકાત થઈ છે મેળામાં. સુનિલભાઈ શું કયો?
બસ બહુ મસ્ત મેળો ભરાયેલો છે કળસાર બથેશ્વર. તમે લોકો બધા આવો અને મેળાનો આનંદ ઉપાડો.
તો તમારી યુટ્યુબમાં ચેનલ પણ અત્યારે નામ શું છે?
JJ4 vlog.
જો ભાઈની ચેનલનું નામ છે JJ4 vlog. તો લાઈક કરજો, શેર કરજો અને પાછા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ન જતા.
વસુંધરા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આપનું હાર્દિક.
ભાઈ મેળામાં છે ને કાંઈ ખાવાનું કાંઈ બહુ જામ્યું નહીં, પણ આપણે લીધો છે કોણ તો લઈ લીધો છે. ખાવાની બહુ મજા આવે, કાંઈ લેટ બેટ કાંઈ છે ટાઢા કોણ મળે બોલો. તો હે ને જોરદાર, કઈ ઘટે નહીં. વાવ, તો બથેશ્વર મહાદેવનું મંદિર છે, તમે જોવો ને અહીંયા જ આપણે અહીંયા મેળો ભરાણેલો છે. જોવો તમે, જોરદાર ભાઈ, કેટલું બધું પબ્લિક છે ભાઈ, હજારોની સંખ્યામાં પબ્લિક છે આવેલું. જોવો તમે, વરસાદ પણ શરૂ થઈ ગયો છે ધીમી ધારે, તો વરસાદ પણ છે અને પબ્લિક પણ છે ફૂલે ફૂલ. બાકી હવે થોડું થોડું પબ્લિક ઘર બાજુ જવા માંડ્યું છે. તમે જોવો, ઓલા પરથી ઘર બાજુ જાય છે અને અમે પણ હવે ઘર તરફ જઈએ છીએ, બરોબર. આજનો આપણો મેળો અહીંયા પૂરો થાય છે, કેમ કે હવે વરસાદ થોડો થોડો શરૂ થઈ ગયો છે. તો હવે એકચ્યુઅલી આપણે ઘર તરફ પ્રયાણ કરીએ અને ધીરે ધીરે આપણા ઘર તરફ જઈએ. જો કદાચ ટાઈમ રહેશે ને તો આપણે જઈશું અમારા ગામની અંદર રત્નેશ્વર મહાદેવના મંદિરે, તો ત્યાં જવું ને. હા ભાઈ, હા ભાઈ પણ મેળા મળી ગયા આપણને, તો હાલો આપણે જઈએ આગળ.
કેમ છો? સ્વાગત છે તમારા વિડીયોમાં. આવી જાય વિશાલભાઈ નવા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
ઓહો, એ અમારા માઈસે ઘણું બધું બોલી ગયા. ઓહો, એ શું હાલે ભાઈ બધી?
અરે મોજ મોજ મોજ.
જો અમારા ભાઈ અમારે માઈસે છે, મેળા મળી ગયા અમને.
આ તમે એકલા એકલા વિડીયો શૂટિંગ કરે, આપણને કે નહીં વિડીયો અમારે ફેમસ થવું ભાઈ, અમારે થવું છે.
ઓહો, ફેમસ જો ઈ કે મારે ફેમસ થવું, કે લા ફેમસ તો મારે થવું પણ કોઈ કરતું નહીં.
તો સપોર્ટ તો કરો, સપોર્ટ કરો, સપોર્ટ કરો, સપોર્ટ કરો અને સપોર્ટ કરો.
થોડો થોડો બધા સપોર્ટ કરો તો કંઈક અમારું હાલે યાર. તમે સમજો અમારી વાતને.
મફતમાં વિડીયો જોવામાં સપોર્ટ કરો, સપોર્ટ કરો.
અમારે કઈ વિડીયો તો ભજીયા દેવા પડે, ભજીયા દેવા પડે.
હા, બરાબર. નહીં, નહીં, નહીં.
તમારે ભજીયા નો દેવા પડે તો યાર લાઈક ઠોકો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછા શેર કરી ગયો.
હા, વરસાદના વિડીયો ઉતારી તમારી માટે ધડાકા ભડાકા વાળા. તમે સપોર્ટ કરતો ને કરો, સપોર્ટ કરો.
કેટલી મહેનત કરી. આવા આવા આમ જો તો ખરી કે કેવો એટલો વરસાદ આવે. આ મારો 40,000 નો ફોન પલ્લી જાય તો મારું શું થાય યાર.
સપોર્ટ કરો, સપોર્ટ કરો.
હવે વિડીયો બંધ કરી દઉં. Oh my God, YouTuber, this is YouTuber, this is YouTuber હમકો મિલ ગए છે. ઓહો, અમારા સબસ્ક્રાઇબર છે અને યુટ્યુબમાં પછી ચેનલ હોય તો ચેનલ નામ શું છે?
ચેનલ નામ છે એમડી મયુર.
ઓહો, એમડી મયુર ભાઈ, બોલો. મેળો કરવા આવ્યા એમ ને?
મેળો કરવા આવ્યો, બહુ મજા આવે.
તો માથું પાકી ગયું, મગજની ડગલે છટકવાની છીલી છે, એ પેલા ઘેર આવી આવી. તો ભાઈ બથેશ્વર મહાદેવનો મેળો થઈ ગયો છે પૂરો અને હવે જાય છીએ રત્નેશ્વર મહાદેવે મેળો જે ભરાણો છે અમારા ગામની અંદર. તો અમારા ગામનો મેળો ભાઈ પણ કરવો જોઈએ આપણે. તો અમારા ગામના મેળા અંદર જાય છીએ. આ છે આપણું લોકેશન, જોવો જોરદાર લોકેશન. એક હોડું ઉતારેલું છે, બીજા બે ત્રણ હોડા એક બે દી ઉતરવાના છે કદાચ એવું છે. પણ હવે આપણે ઓલે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે અને આપણા ગામનો મેળો કરવાનો થાય છે મારા ભાઈ. તો ભાઈ હજી પાછા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને હજી અહીંયા સુધી તમે જો વિડીયો જોઈ લીધો હોય ને તો છે ને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. હાલો, કેમ કે મારો ભાઈ હાલવાનું ઘણું બધું છે. મારા ભાઈ પહેલી વાર એટલું બધું હું હાલું છું, નકર હું ક્યારે એકચ્યુઅલી હાલું નહીં, કેમ કે મને હાલવાની આળા ચડે એટલે હું હાલું નહીં ક્યારે. પણ આજે હું હાલીને જઈ રહ્યો છું, તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો. તો ભાઈ ઘણું બધું હાલ્યા અને ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા છીએ. આ છે ભાઈ અમારા ગામનો મેળો, જોવો તમે અને સામે છે મહાદેવનું મંદિર, તમે પણ દર્શન કરી લો. આપણે પાસે તો બહુ જવા નથી, કેમ કે અહીંયા છે બહુ ભીડ. અને આમ તો આપણે શું કહેવાય, વારંવાર જતા હોઈએ એટલે કાંઈ જવાની જરૂર નથી. બાકી તમે જુઓ અહીંનું લોકેશન આપણું અહીંનું સીતારામ. તો આવું કંઈક અહીંનું લોકેશન છે, લોકેશન જોરદાર છે અહીંનું. આપણે તો પહેલાં આમ આવી ગયા બથેશ્વર, એટલે પહેલાં અહીંયા નહોતા આવ્યા, પણ હવે આવી ગયા છીએ. હાલો તમને બતાવ્યું થોડો ઘણો મેળો છે.
ડોલ માંડે તો રણિયા.
એ આમ જો કંઈક હાલે, એ અહીં કંઈક હાલે, અહીં કંઈક હાલે. તો ભાઈ આવું કંઈક અમારા ગામનો મેળો છે. મેળો તો હવે પૂરો થવાનો થયો છે અને આપણે આવી ગયા છીએ સરબસ પાવા. સરબસના આપણે દાતા છે મુકેશભાઈ. આપણે સરબસના દાતા છે મુકેશભાઈ. અને મુકેશભાઈ
આવી રહ્યા છે વિશાલભાઈ.
ઈ ભાઈ ડો મારું કે હું એનું કહું, હવે તો ઈ પેમેન્ટ કોણ આપે છે? બાકી આપણે શું કહેવાય કે ચાલુ વરસાદમાં મારો ભાઈ સરબસ પીવાનું થાય છે. વરસાદ ધીમી ધારે આવી રહ્યો છે, ધીમો ધીમો કોક કોક છાંટા. અને આપણે એકચ્યુઅલી સરબસનો ઓર્ડર આપી દીધો છે. આપણા સરબસની અંદર લીંબુ થોડું થોડું નખાઈ રહ્યું છે. ભાઈ બોલી રહ્યા છે કે લીંબુનો ભાવ બહુ વધી ગયો એટલે થોડા થોડા લીંબુ નાખશે. આ ભાઈ કહે છે આપણે લીંબુ ભાઈ આખા આખા નાખ્યા છે, અડધા અડધા ના નાખ્યા. હવે આ શું નાખ્યું તમે? આ નાખી ભાઈ મોરસની સાહણી, જોવો તમે.
ગ્લાસ ભરી ભરી
તો ભાઈ જુઓ આપણે સરબસ આવી ગયું છે. તો ભાઈ મળી ગયા અમારા ગામના ફેમસ યુટ્યુબર અમારા ગામના જો ફેમસ યુટ્યુબર હડી ગયેલા છે પર્સન
લાવો, અમે હારા દઈ લાવો, હારા દઈ લાવો.
આ અમારા ધનજીભાઈ છે ને આ છે અમારા નાનજીભાઈ મળી જશે. બસ ઈવડે અહીંયા જ રે આપણે. ઓલે આપણે ઓલું હોડો હતો ને ઈવડે ઈ ન્યા જ રે આપણે, પોતે આગળ કઈ રહેતા હે નહીં.
આવજો બધા, મને મળવું હોય તો મસબા વાળા છે અમે. આમ તો મચ્છી બહુ મળે, પણ આ વિશાલભાઈની ભગત છે યાર. મચ્છી ખાતા હોત ને તમે હારવાર યાર કન્ટિન્યુ એવું એવું બનાવો એવું બનાવો, દરિયાની વચમાં આમ તો ડબકી મારીને અમે 5-5 કલાક રહી એવા માણા દરિયાથી બી.
હાલો હું આવું.
તો ભાઈ આવો કંઈક હતો અમારા ગામનો મેળો. તો ભાઈ મેળો અમારા ગામનો અને બથેશ્વર મહાદેવનો બે મેળા થઈ ગયા છે પૂરા. હવે મળી બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.